નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ એકમમાં જોશું ધોરણ છ, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ છ, જેનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. મિત્રો, આ એકમના આપણે શબ્દાર્થ અને સ્વાધ્યાય આ અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, સુંદર મજાનો એકમ, ઝવેરચંદ મેઘાણીના જીવન કવનનું તમામ માહિતી મિત્રો આપણને આ એકમમાંથી મળી રહે છે. ઝવેરચંદ મેઘાણીએ કરેલું સાહિત્ય સર્જન, તેમના બાળપણના પ્રસંગો, તેમના જીવનના પ્રસંગો, કેવી રીતે તેમને આ સાહિત્ય સર્જન કર્યું તેની તમામ માહિતી મિત્રો આપણને આ એકમમાં મળી રહે છે. તમે ઝવેરચંદ મેઘાણી વિશે શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો મિત્રો, રાષ્ટ્રીય શાયરના આ એકમને વાંચ્યા, જાણ્યા અને સમજ્યા બાદ હવે મિત્રો આપણે આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાય અંગે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો આપણે આ એકમના શબ્દાર્થ છે તેનો અભ્યાસ કરી લઈશું. શબ્દાર્થનો અભ્યાસ મિત્રો એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યારેક સમાનાર્થી શબ્દો પૂછાય કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે આપેલા પ્રશ્નનો ઉત્તર લખી શકીએ અને જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. તો જોઈએ એકમમાં કયા કયા શબ્દાર્થ આપેલા છે. મહેર, જેનો અર્થ થશે કૃપા, દયા અથવા રહેમ. સાટું એટલે સારું, માટે અને વાસ્તવિક. મિત્રો, સૌરાષ્ટ્રની બોલીના કેટલાક શબ્દો છે, આપણે ધ્યાને રાખીશું. વોકળો એટલે નાળું. આગળ નિવેદન એટલે અરજ કરવી. કડક એટલે ધાક. વસમું એટલે મુશ્કેલ. રીડ એટલે બૂમ પાડવી. ધ્રુમેલ એટલે ગરમ થયેલું મન અથવા ધીખેલું. હાવજ એટલે સિંહ. આગળ જોઈએ, ડણકવું એટલે ત્રાળ નાખવી. રડ એટલે હઠ. હોડકી એટલે વાછરડી. વેળા એટલે મિત્રો સમય. ધોળવો એટલે ઓઘાળવો. પાદર એટલે ઘામની ભાગો. મિત્રો આવું લખી શકીએ આપણે. આગળ ભીનોવાન, શ્યામ રંગનું શરીર. નેસ એટલે ઝૂંપડું. ઘાવ અઢી કિલોમીટર. મિત્રો આ રીતે આપણે આજે તમામ સમાનાર્થી શબ્દો છે તેને સમજતા જઈશું, લખતા જઈશું અને તૈયાર કરતા જઈશું, વાંચતા જઈશું. આગળ જોઈએ, પાનો ચડાવવો એટલે પ્રોત્સાહન આપવું. ઇત્યાદિ એટલે વગેરે. કાનમાં ગુંજવું એટલે મનમાં સંભળાવવું. આગળ કયામત ઈશ્વર આગળ ન્યાયનો દિવસ. તાસક એટલે રકાબી. મોઢ મોઢડું એટલે મોં. આગળ મોં મચકોડવું એટલે અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું. આથડવું એટલે રખડવું. રોડ કોળ વેળા એટલે મિત્રો સાંજનો સમય. મસલત એટલે સાથે થતી વિચારણા. તો મિત્રો આટલા શબ્દો આપણને સમાનાર્થી શબ્દોમાં આપેલા છે. આપણે તમામ શબ્દો તેના અર્થ વિશે શીખ્યા. ક્યાંક સમાનાર્થી શબ્દ પૂછાઈ શકે, ક્યાંક શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાઈ શકે. જો આપણે તેનો બરોબર વ્યવસ્થિત અભ્યાસ કરેલો હશે તો ઉત્તરો વ્યવસ્થિત લખી શકીશું. હવે મિત્રો જોઈએ આ એકમનું સ્વાધ્યાય. મિત્રો સ્વાધ્યાયમાં એના પહેલા આપણને એક રૂઢિપ્રયોગ આપ્યો છે, તેને પણ સમજી લઈએ. રૂઢિપ્રયોગ છે ભભૂકી ઉઠવું, અર્થ સળગી ઉઠવું એટલે કે વધારે ગુસ્સે થવું. વાક્ય, ટીવીનું નુકસાન જોઈ પિતાજી બધા ઉપર ભભૂકી ઉઠ્યા. મતલબ કે ટીવીની નુકસાન થયું એટલે પિતાજી બધા ઉપર ગુસ્સે થયા, ખૂબ ગુસ્સે થયા, સળગી ઉઠ્યા એટલે ગુસ્સે થવું. તો મિત્રો આ રીતે આપણે એક રૂઢિપ્રયોગ આપ્યો છે, તેનો અર્થ જોયો. વાક્ય પ્રયોગ મિત્રો તમે તમારી રીતે વિચારીને બનાવી શકો છો. અહીં જે આપણને વાક્ય પ્રયોગ આપેલો છે તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. તો જ્યારે પણ તમે રૂઢિપ્રયોગ લખો તો રૂઢિપ્રયોગ, ત્યારબાદ તેનો અર્થ અને વાક્ય પ્રયોગ જરૂરથી કરીશું. હવે આગળ જોઈએ. હવે છે મિત્રો સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં મિત્રો આપણે આ વિડીયોમાં પ્રશ્ન એક અને પ્રશ્ન બે ની ચર્ચા કરીશું. બાકીના તમામ પ્રશ્નો આપણે વિડીયોના બીજા ભાગમાં જોઈશું. મિત્રો આ જ એકમના, આ જ પાઠ્યપુસ્તકના તમામ એકમોના સ્વાધ્યાયો મિત્રો આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. તમારે તે જોવા હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો. અત્યારે આપણે આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક અને બે જોઈએ. તો મિત્રો પ્રશ્ન નંબર એક છે, જેની આપણને સૂચના આપી છે વાતચીત. મિત્રો વાતચીતમાં આ એકમનો અભ્યાસ કરી અને તેના આધારે આપણી રીતે વિચારીને ઉત્તરો લખવાના થાય છે. તો જોઈએ મિત્રો, આપણને કુલ નવ પ્રશ્નો આપેલા છે. પ્રશ્ન પહેલો એવો છે, કઈ વાત પ્રસંગ તમને ગમ્યા અને કેમ? તો મિત્રો આ એકમમાંથી તમને કઈ વાત વધારે ગમી, કયો પ્રસંગ તમને વધારે ગમ્યો અને શા માટે ગમ્યું તે તમારે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. ઝવેરચંદ મેઘાણીએ મેં ઢેલી બહેને ગીતો સંભળાવ્યા અને મેઘાણીએ સાહિત્ય સર્જન કર્યું એ પ્રસંગ ગમ્યો. આ પ્રસંગમાં ઢેલીબહેનનો આતિથ્ય સરકાર અને મેઘાણીનો વિવેક ગમ્યા. આ ઉપરાંત ચારણ કન્યા હીરાબાઈએ વિકરાળ સિંહને લાકડી વતી હાંકી કાઢ્યો, આ પ્રસંગ પણ ખૂબ ગમ્યો. અહીં ચારણ કન્યાનું શૌર્ય ખૂબ ગમ્યું. તો મિત્રો, આ રીતે મને આ એકમમાંથી બે પ્રસંગો ગમ્યા છે. એમ તમને આ એકમમાંથી જે બે પ્રસંગો ગમેલા હોય, તમને જે પ્રસંગ વધારે ગમ્યો હોય તે તમારે અહીં નોંધવાનો છે. તો આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. હવે આગળ જોઈએ. પ્રશ્ન બે, કવિ કે લેખક કોને કહેવાય? જોઈએ ઉત્તર. પોતાના વિચારો, સંવેદના, ભાવ કવિતા રૂપે રજૂ કરે તેને કવિ કહેવાય. દાખલા તરીકે પ્રાર્થના ગીત, ઉર્મી ગીત. પોતાના વિચારો, સંવેદના, ભાવ કવિતા રૂપે રજૂ કરે તેને કવિ કહેવાય. દાખલા તરીકે પ્રાર્થના ગીત, ઉર્મી ગીત. અને જે પોતાના મનના તરંગોને ગદ્ય રૂપે લખીને રજૂ કરે તે લેખક. દાખલા તરીકે વાર્તા, નવલિકા વગેરે. તો મિત્રો, આ રીતે કવિ અને લેખકમાં આટલો ફેર છે. આગળ વધીએ હવે પ્રશ્ન ત્રણ, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ લખો. મિત્રો, તમને યાદ હોય, તમે જાણતા હોય તેવા લેખકો કે કવિઓના નામ તમારે અહીં લખવાના છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, મને જેટલા યાદ છે તેટલા કવિ અને લેખકોના નામ લખ્યા છે. તમને આવડતા હોય, તમને યાદ હોય તેવા કવિઓ અને લેખકો તમે લખી શકો છો. તો કવિ નરસિંહ મહેતા, મીરાબાઈ, સુરેશ દલાલ, રમેશ પારેખ, સુંદરમ વગેરે. લેખક પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી, કનૈયાલાલ મુનશી, કાકા કાલેલકર વગેરે લેખકો છે. તો આ રીતના કવિઓ અને લેખકો તમે જાણતા હોય તેવા નામ તમે લખી શકો છો. આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન ચાર, તમને કવિ કે લેખક મળે તો તમે તો તેમને કેવા પ્રશ્ન પૂછો? મિત્રો, તમને જો કવિ કે લેખક મળી જાય તો તમે તેને કેવા કેવા પ્રશ્નો કરશો? તો મિત્રો, આવા પ્રશ્નો આપણે કરી શકીએ. મને જો કવિ કે લેખક મળે તો આવા પ્રશ્નો પૂછું. એક, તમને નવી કવિતા કે નવો લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે? પ્રશ્ન બે, લખતી વખતે નવા નવા શબ્દો તમને ક્યાંથી શોધો છો? પ્રશ્ન ત્રણ, તમે જે લખ્યું તેને ફરીથી વાંચો છો? પ્રશ્ન ચાર, મારે જો કવિ કે લેખક બનવું હોય તો શું કરવું પડે? તો મિત્રો, હું કવિ કે લેખક મળે તો આવા પ્રશ્નો પૂછું. તમારે કવિ કે લેખક મળે તો કેવા પ્રશ્નો પૂછવા છે તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાના છે. હવે આગળ વધીએ.
પ્રશ્ન આવ્યો મિત્રો પાંચ. પ્રશ્ન પાંચ છે, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? તો જોઈએ ઉત્તર. બગસરાની સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના સભામાં બાલ મેઘાણી પ્રાર્થના ગવડાવતા હતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. બારેક વર્ષની ઉંમરે એમને એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાન આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. તો મિત્રો, આવા બધા કારણોના લીધે, આવી બધી વાતોના લીધે ઝવેરચંદ મેઘાણી કવિ કે લેખક બન્યા. આગળ વધીએ. પ્રશ્ન છ, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? તો જોઈએ ઉત્તર. મને કુદરતી સ્થળોએ ફરવા જવાનું ખૂબ ગમે, પરંતુ કુદરતી સ્થળોએ ગંદકી જોવા મળે છે. આપણે આવા કુદરતી સ્થળોએ સ્વચ્છતા રાખવી જોઈએ. પર્યાવરણને નુકસાન થાય છે ત્યારે મને દુઃખનો અનુભવ થાય છે. તો મિત્રો, હું જ્યારે જ્યારે ફરવા જાઉં કોઈ કુદરતી જગ્યાએ તો ત્યાં સ્વચ્છતા, ગંદકીનો અભાવ હોય છે. બીજું કે ત્યાં આપણે જઈને પર્યાવરણને નુકસાની પહોંચાડીએ છીએ, તો આવું કરવું જોઈએ નહીં. તો મિત્રો, મને આવા અનુભવો છે. હવે તમે કોઈ કુદરતી જગ્યાએ ગયા હોય, નદી કિનારે, કોઈ ધોધ પડતો હોય, દરિયા કિનારે, કોઈ જંગલમાં, તો મિત્રો તમને જે અનુભવો થયા હોય તે તમારે અહીં રજૂ કરવાના છે. તો આ ઉત્તર માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. આગળ વધીએ. પ્રશ્ન સાત, તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમને તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. મિત્રો, ઘણા બાળકોને, ઘણા લોકોને કશુંક ને કશુંક વસ્તુ સંગ્રહવાનો ટેવ હોય છે. એમ મિત્રો, અહીં તમને કોઈ એવી વસ્તુ છે, કોઈ એવી કવિતાઓ છે, કોઈ ફોટોગ્રાફ્સ છે, એવું તમને કોઈ વસ્તુ ભેગું કરવાનું ગમે તો કેમ ગમે અને તમે કેવી રીતે તેને ભેગું કરો તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. મને આપણા દેશની ચલણી નાણું સિક્કા ભેગા કરવાનું ગમે છે. હું જ્યાં પણ જાઉં આવું ત્યાં નવો કે જૂનો સિક્કો જોઉં છું તો તેને સિક્કાને સંગ્રહ કરું છું. મારા મિત્રો અને પરિવારના સભ્યો પણ આ કાર્યમાં મને મદદ કરે છે. તો મિત્રો, મને આપણા દેશના જે ચલણી સિક્કા છે અલગ અલગ, તેનો સંગ્રહ કરવાનો ખૂબ શોખ છે, તો તે મેં અહીં લખ્યું છે. એમ તમને કોઈ માચીસની ડબ્બી, કંકોત્રી, એમ અલગ અલગ વસ્તુઓ સંગ્રહ કરવાની ટેવ હશે, તો તમને તે વસ્તુઓ તમે કેવી રીતે સંગ્રહ કરો છો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. આગળ જોઈએ.
પ્રશ્ન આઠ, હજારો વર્ષ જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. મિત્રો, ઝવેરચંદ મેઘાણી જે રીતે કવિતા ગાતા હતા તે રીતે તો આપણે કવિતા નહીં ગાઈ શકીએ, પરંતુ હજારો વર્ષ જૂની કવિતા આ પ્રમાણે છે. હજારો વર્ષ જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સૌ તારા કદમ પ્યારા પ્રભુઓ, અમારા યજ્ઞનો છેલ્લો બલિ આમીન કહે છે. ગુમાવેલી અમે સ્વાધીનતા તું ફેર દેજે, વધારે ભૂલ મૂલ લેવા હોય તોય માંગી લેજે, અમારી આખરી સંગ્રામમાં સાથ જ રહેજે. તો મિત્રો, આવી એક નાનકડી કવિતા છે ઝવેરચંદ મેઘાણીની, હજારો વર્ષો જૂની આપણી ગુલામી ઉપર વખતે લખાયેલી કવિતા છે, તે તમે અહીં જોઈ. તમે ઝવેરચંદ મેઘાણી જે રીતના કવિતા ગાતા હતા શૌર્ય ગીત સ્વરૂપે, તેવી રીતના તમે ગાવાનો પ્રયાસ કરજો. તો આ રીતના મિત્રો આ કવિતા આપેલી છે. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર નવ, એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? તો જોઈએ ઉત્તર. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતી લોક સાહિત્યનું સર્જન કર્યું. રવિશંકર મહારાજે તેમને માણસાઈના દીવા કહ્યા. ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું. એટલા માટે કહી શકાય કે શાબાશ ઝવેરચંદ એવું કહેવાનું મન થાય. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. તો આમ નવ પ્રશ્નો આપ્યા છે, એકમના આધારે સમજી આપણે તેના ઉત્તરો લખીશું. હવે આગળ જોઈએ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર બે. પાઠ મનમાં વાંચો, પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો એ વાક્ય સાચું છે કે ખોટું, તે પ્રમાણે વાક્યોની સામે ખોટું કે ખરાની નિશાની કરવાની છે. તો મિત્રો, આપણને કેટલાક અહીં વાક્યો આપ્યા છે. હવે આ વાક્યોની સામે આપણે ખરા કે ખોટાની નિશાની કરવાની છે ચોરસ બોક્સમાં. તો મિત્રો, એકમને તમે બરોબર સમજ્યા હશો, જાણ્યા હશો અને શીખ્યા હશો. તો આપણે હવે એકમના આધારે ખરા ખોટાની નિશાની કરતા જઈએ. સિંધુડાના કાવ્યો વાંચનાર કે સાંભળનારને અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધતો જતો હતો. તો મિત્રો, વાક્ય સાચું છે, તો ચોરસ બોક્સમાં ખરાની નિશાની. ઝવેરચંદ શરમાળ હતા પણ તેમના ઘણા મિત્રો હતા. તો વાત સાચી છે, તો આપણે ખરાની નિશાની કરીશું. ઝવેરચંદ પહાડ, ઝરણા અને વનરાજી વચ્ચે મોટા થયા. વિધાન સાચું છે, તો ખરાની નિશાની. ચોથું, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદ ચારણ કન્યા ગીત રચ્યું. વાત સાચી છે, તો ખરાની નિશાની. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે, તો વાત સાચી છે, તો ખરાની નિશાની.
મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરાઓ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. તો મિત્રો, વાત ખોટી છે, તો આપણે ખોટાની નિશાની કરીશું. હીરાબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. વાત સાચી છે, તો ખરાની નિશાની. આઠમું વાક્ય, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. તો મિત્રો, લોકકથાકાર નથી, પરંતુ તેઓ સાહિત્યકાર છે. તો આ રીતે છ નંબર અને આઠ નંબર બે વિધાનો ખોટા છે, બાકીના તમામ વિધાનો સાચા છે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખી શકીએ. તમામ ઉત્તરો આપણે આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો જગ્યા આપેલી છે, તો તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈશું. તો મિત્રો, આમ આપણો જે એકમ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેના શબ્દાર્થ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક અને બે બંને મિત્રો આપણે અહીં વિગતે જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. બાકીના પ્રશ્નોના ઉત્તરો જોવા માટે તમે આ ચેનલ ઉપર આ જ એકમનો ભાગ બે નો વિડીયો જોઈ શકો છો. અને ખાસ ફરીથી યાદ અપાવી દઉં, આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.